માગો વીસ ને આપણે જય દ્વારકાધીશ મિત્રો અને ગુડ મોર્નિંગ. આજે આપણે છે ને વ્લોગ ચાલુ કરવાનો ટાઈમ છે અત્યારે આઠ વાગ્યાનો. અત્યારે મેં બને છે આપણે લાડવા, કેમ કે આજે છે ને આપણે દાદાનો હરાજ છે, તો માં બનાવે છે લાડવા. જય શ્રી કૃષ્ણ માં.
જય શ્રી કૃષ્ણ.
હાલે ને લાડવાનું કામ.
હું હાલે જો
જે આ માં છે ને ઘીન ગોળ ગરમ કરી લીધું છે અને ઓલું ભડકું તો કાલે જ આપણે કમ્પ્લીટ કરી લીધું હતું કામ. હા, તો હવે છે ને આ બધું ઘીન ગોળ ઉમાં નાખવાનું છે. ઉપડી છે નહીં ઢોરાઈ ના જાય, હાંડી છે નબળી.
ઓલો ઘી લઈ લઈએ, આમાં નાખી દઈએ ને ગરમ કરી દે,
કયું ઘી? આ
ગરમ કરવી જોઈએ પગલા નકર અસલ આવે ને.
આમાં હું ગરમ તો થઈ જાય, થઈ જ જાય ને ઓલું બધું.
પણ ભડકું કાલનું કર્યું ને ટાઢું થઈ ગયું
હા, કરમું ગરમ હોય ટોપડી થઈ
ને, આપણે ગીરી જાય પછી નીકળી જાય લાડવા બહાર.
એમાં તમારી વાત સાચી છે. હાલો, કોઈને લાડવા ખાવા હોય તો અમે દાદાને હરાજ નાખ દઈ. હરાજ શું કહેવાય? હરાજ હરાજ નાખવો જ કહેવાય.
હા,
હરાજ નાખી દઈ, પછી આમ બધા ખાઈ લઈ, હિરાવી લઈ.
આમાં ઘી ગરમ કરી નાખ,
આખી ગરમ કરું. ચલો, let's go, come on.
ખાંડે નાખી દે પગલા.
કાઢવું હવે કેટલી માંથી?
ભડકું થઈ જાય ને એટલે પછી
પછી તો કાલનું કરેલું હોય તો ઠરી જ જાય ને હવે.
એટલે હે ને ઘી જ ના દેખાય.
હાલો, આ દરલ ખાંડ એમાં અત્યારે મેં હું તમને કવડી હેલ્પ કરું.
હજી થોડુંક બાબા ઘી જો હવે ખાંડ નાખ દે આમાં ગરમ.
કાઢ લ્યો કેટલીમાંથી.
લાડવા તો ઘણા બનાવી જાય છે.
મુરુભાઈ ખાંડ છોડો. હાલો, હો તે ખાધા રાખ્યું કા.
તમને ભાવે બાપ દીકરાને તો ભલે ને
હવે કાંઈ હમણાં હીરામાં કરીશું સવારે.
રામ રામ બાપુ.
રામ રામ બેટા.
તો આજે હરાજ છે કા તમારા બાપુનો?
ઓ બાપુનો ખરાબ છે બેટા.
હા, બાપુએ શું કહે, મેં તો દાદા નથી જોયા, પણ લગભગ બાપુએ જોયા. તમે જોયા બાપુ તમારા બાપુને? સાંભળે તમને ફોટો બોટો કઈ છે છે ને? તમે કહો અગિયાર મહિનાના હતા ને મારા બાપુજી યાર હે ને, અગિયાર મહિનાના હતા ને ત્યારે જ મારા દાદા હે ને ઓફ થઈ ગયા હતા. એટલે મારા બાપુને ત્યાં જોયે જ નથી એને બાપુને.
નાખો તો
અને તો મારે કંઈ અફસોસ કરવાનો હોય નહીં કે મેં દાદાનું મોઢું નથી જોયું. હવે અમે જો થોડીક એને ખાંડ નાખ દઈ, એટલે તો કેટલી માં કાઢી લેવું?
હજી બાબા ઘી ગઠ્યો
કાઢ લ્યો કેટલીમાંથી.
કેટલી
હાલો મસ્ત લાડવા આખું ફેમિલી ભેગું થઈને બનાવી હે.
ખાંડના.
નાખો એટલામાં શું
હાલો માં છે ને હરાજના લાડવા નોખા કાઢી લઈએ ને એટલે પછી બાપુ હરાજ નાખી દે. અને આપણે અત્યારમાં કામકાજની જો વાત કરીએ ને તો બહુ જાજુ કામકાજ નાખ્યું. અત્યારમાં એક તો જો આ બધામાં આપણે છે ને બહુ ભેહાણ હતું, બધું મા દીકરે ચોખ્ખું કર્યું. જો આ ધ્રાબામાં છે ને રેડ પાયો, આ બધી લાદી ચોખ્ખી કરી અને આ ધ્રાબામાં રેડ પાયો અત્યારમાં. અને ઉપર જે ધ્રાબો કર્યો હતો એમાંય રેડ પાયો. અને જો આમાં છે ને મસ્ત રેડ બધાને પાઈ દીધો, થઈ ગયો જોરદાર ધ્રાબો. હજી જો નીચે લાદી ધોવાની બાકી છે, જો આ ધોઈતી પણ રેડ પાયો ને એમાં બધું પાછું ભરાઈ રહ્યું. એટલે આજે આજ જો માલને બાંધો નવરાત આજે આવી નથી ને થઈ ગયો તડકો. લક્ષ્મી જો લક્ષ્મી રાહ જોઈને ઊભી. હાલો હવે એ બધાને તડકો લાગે, બાપુ છે ને હરાજ નાખી દઈએ ને દાદાને, એટલે પછી હું બધાને માલને બાંધ દઉં, પછી હિરાવી લઈ. આજ હિરાવવાનું થોડુંક મોડું હોય કેમ કે લાડવા બનતા હોય એટલે થોડું કંઈ ઘીંગન રોટલી જ ભાવે, એટલે લાડવા જ ખાવાના છે આપણે. જો માએ હરાજના લાડવા નોખા કાઢી લીધા. હાલો જો આ માં લાડવા બનાવે, લાડવામાંથી ઘી નીકળ્યું કાયદેસર, જોયું જોયું ને?
એ તો માં નીકળે ગરમા ગરમ હોય તે. હવે આ તાર બાપુ રાત નાખી દે તો પછી મારા ઘરે
હાલો બાપુ હવે તમે હરાજ નાખી દો. હાલો તમે જોઈ શકો છો ગાઈસ લોક કે કેવી ગરમીથી રેપ જે ભાવ કામમાં શું કે બાકા જીકી બોલાવી હે. અને અત્યારમાં મેં છે ને કર્યો ખાડો અને બાપુ ગયા હતા પાણી વારવા માટે. આપણે કર્યો આ હે ને ઠામણા વિછરવાની ચોકડીને પાણીને ખાડો કર્યો. અને જો આટલી બધી ધૂળ ને કાંકરાને મેં કાઢ્યું, જો અવળો ખાડો કર્યો, જોયું ખાડો હે બહુ જબરીનો, છ પાંચેક ફૂટ જેટલો ઊંડો કરી નાખ્યો. અને હવે છે ને આમાં નાખવાના છે પાણકા, જે વાક્યુની બધું ફિટ કરી લઉં હમણાં. જો આ કટકાને ફિટ કરવાના છે. અને હિરલો ખાય છે અમારે દાળ ભાત. હિરલા શું કરતું હે તું? શું ખા છો
પલોઠી વાળીને બેસી જા મીડિયામાં આવી.
તું? શું ખા છો? ખાય જે ખાવાનું જરા આવજો, અમને બોલવા દ્યો. તું શું ખાશો? બેઠી રે બેઠી રે બેઠી રે ન્યા. તો શું ખા તું? ખા હો હું આમ તા પર જો માં દેખાય હામાં તા, આમ તો હામી જા તો દેખા, આમ હામી વઈ જા, આમ આમ તો તો હું ખા હોય તા કે
કે દાળ ભાત.
હાદવો દાળ ભાત ને હાદવો, આખી મોઢું ભર્યું જોતા અહીં રખડે.
અહીંયા રે, અહીંયા રે.
અહીંયા આવતી રાત એ એ ઓહિકામાં પાછું પીરા દાય નહીં જાય. હાલો મિત્રો, આપણે મળ્યા છે અત્યારે ડાયરેક્ટ સાડા ચાર પાંચ વાગે. અને આપણે કામકાજની વાત કરીએ ને તો કામકાજમાં છે ને એવું કર્યું છે, ખાડો બૂર નાખ્યો. જો ખાડામાં પાણકા ભરી અને ખાડાને ભળવી નાખ્યો. અને માએ જો બધું ચોખ્ખું કર્યું સંડાસ બાથરૂમને. આમાં લાદી નથી નાખી, આમાં આપણે નાખી લાદી. હજી આમાં વાટા ભરવાના છે, વાટા મારે ભરવાના છે. તો હવે હું વાટા તો નથી ભરવાના, પણ હવે કાલ સવારે આવશે પાણી. એટલે હું છે ને અત્યારે ટાંકો ને બધું સમાજવાડીમાં પડ્યું, કેમ કે ત્યાંથી ઉતારીને મૂકી દીધો હતો. એટલે હવે છે ને મારે અત્યારે ટાંકો ને બધું ફિટ કરવું અને પછી વિસરવાનું છે કુંડિયું. કડિયા કામ હાલે ને એટલે કુંડિયું ખાલી થઈ જાય. ખાલી એ ઠીક ને, બાકી જો હમણાં બે ત્રણ નહીં પણ ચાર પાંચ દિવસે તડકો પડે ને એટલે હેવાર થઈ ગયો બહુ. અને આ ફન જોવું જોઈ લ્યો, ભૂકાની જોરી ખેંચી અને ખાઈ ગઈ. એ રેણ દો, ચલો છોડ દો,
ઘર ભેગું થાને.
હટ. નહીં કાઢે, કાટ રાઈટ કાઢો ભાઈ. હજીમાં લક્ષ્મી જો આજે અંદર બાંધી, હજી માં વાહિંદા નથી કર્યા, કેમ કે મેં ને માં ને થઈ અને ઓલો ખાડો આખો બુર્યો, કેમ કે મિત્રો એમાં કવડા ભાણકા કરી ગયા ખબર હે. લગભગ બે અઢી કલાક કન્ટિન્યુ લોહીયા હાર્યા ને તઈ ખાડો બુરાણો. અને બાકી બસ જો બીજું કંઈ નવીન છે નહીં. હવે મારે ટાંકો ઉપર ચડાવવો છે, બધે પાણી છાંટવું છે, નળિયું ફિટ કરવી છે અને કામ છે બહુ બહુ એટલે બહુ જાજુ. મધુબેનની આવવાના છે લગભગ અત્યારે, પણ હવે કાલે અમારો હરાજ છે પાછો ભાભાનો, એટલે કાલમાં ભાભાની છે બધું. અને આજીને કંઈક કામ આવી જવાના કારણે ના એ ભાઈ સાંજે આવવાના છે, પણ હવે કેટલાક વાગે આવે એ કંઈ ખબર નથી. એટલે હાલો હવે હું છે ને ફટોફટ ટાંકો ચડાવી લઉં અને કામ કરી લઉં.